વાત કરીએ વિકસતા વડોદરાની કે જેનો વિકાસ તો થઈ રહ્યો છે પણ સુવિધાના નામે વડોદરા શહેરમાં વસતા નાગરિકોને મહાપાલિકાનું તંત્ર પૂરતી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી શક્યું નથી તેવામાં શહેરમાં સમાવાયેલા ગામોની હાલત શું હશે તે આજે અમે તમને બતાવીશું જુઓ પારાવાર કાદવ કિચડ ગનકી અને જંગલ જેવો ઘાટ અને રોડ રસ્તાનું કોઈ જ નામું નિશાન નહીં અને આ તમામ વચ્ચેથી જ પગદંડી જેવા રસ્તેથી મૃતદેહને સ્મશાન સુધી લઈ જતા ડાઘુઓ નજરે પડી રહ્યા છે આ જોઈને તમે એમ વિચારતા હોય કે આ ગુજરાતના કોઈ અતિ પછાત રહી ગયેલા કોઈ અંતરિયાળ ગામની સ્થિતિ હશે તો આપ ખોટા છો કારણ કે આ દ્રશ્યો વડોદરા શહેરના છે અને તે પણ અતિ વિકસિત અને વિકાસ પામેલા એવા વેમાલી વિસ્તારના એક તરફ તું વિકાસ તો એક તરફ બદતર સ્થિતિ આ સ્થિતિ છે વેમાલી ગામની જે હાઈવે થી બિલકુલ નજીક છે એક સમયનું ગ્રામ પંચાયત વેમાલી ગામ 4 વર્ષ અગાઉ વડોદરા શહેરમાં ભેળવી દેવાયું જેને કારણે ટીપી પડવાથી ગામની આસપાસનો વિકાસ તો થઈ રહ્યો છે પણ ગામની સ્થિતિમાં કોઈ ફરક પડ્યો નથી સ્મશાન સુધી આવતા જતા નાગરિકોને હજી પણ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે આ વિસ્તારમાં રસ્તાઓ તો જાણે કે ખોવાઈ જ ગયા છે અમારે સમસાન યાત્રા કરવા નીકળ્યા તો અમારા રસ્તાનો મેઇન પ્રોબ્લેમ આ દોઢ એકથી દોઢ કિલોમીટરનો રસ્તો છે ને એ નકરો ખાડા કીચડવાળો છે અમારે રસ્તાની જ પ્રોબ્લેમ છે તો અમારે શમશાન યાત્રા જ ન લઈને આવવું એ અમારે મુશ્કેલી બહુ પડે છે આ જવાનુંમાં અમારે તકલીફ બહુ પડે છે અમારા રસ્તાની ખાલી પ્રોબ્લેમ છે રસ્તો અમારે કમ્પ્લીટ કર્યા લે કલેક્ટર સાહેબ એટલે નિવેદી કે અમારા રસ્તો ખાડા ખાબડી વાળો છે ડીચન ઢીચન કીચડમાં અમારે આવવું પડે વરસાદ પડે તો અમારે બહુ તકલીફ પડશે આ જવામાં સાહેબ એ છે કે આ રસ્તાની પ્રોબ્લેમ છે એમ કે રસ્તો છે હવે તો આજે દિવસ આજે વરસાદનો સંભવ ઓછો છે જરાક બાકી જો વરસાદ પડતો હોય ને એ આટલું આટલું પાણી આવી જાય પાણી હોય આવી જાય છે ને રસ્તો જો બનાયેલો કદાચ અમારે સમસાન અત્યારે જવા માટે તો બહુ જ સારું છે ચાર વર્ષ વીતવા છતાં મહાપાલિકાના સત્તાધીશોને વેમાલી ગામના વિકાસમાં કોઈ જ રસ નથી તેમાં પણ જ્યારે કોઈ અર્થી લઈ અને જતા લોકોને કાદવ કિચડ અને ગંદકીમાંથી પસાર થવું પડે તેનાથી શરમજનક બાબત બીજી તો શું હોઈ શકે ખુદ ભાજપના સ્થાનિક અગ્રણીનું કહેવું છે કે મહાપાલિકા અહીં દસ લાખના ખર્ચે રોડ બનાવવાની વાત કરે છે તેવામાં સવાલ છે કે આ રોડ ગાયબ ક્યાં થઈ ગયો જો મહાપાલિકા વિસ્તારની કામગીરી કરવામાં સક્ષમ ન હોય તો ફરી પંચાયતને સત્તા સોંપી દેવી જોઈએ કે કોર્પોરેશન કાં તો આ વિસ્તારની સમાધાન કરે કાં તો આ વિસ્તારને પરત જિલ્લામાં પરત આપે જેથી કરીને કામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ જો આ વિસ્તારની કામગીરી ના જ કરવી હોય અથવા તો એ નિષ્ક્રિય થઈને રહેતા હોય તો બેટર છે કે એ લોકો પોતાના રાજીનામા આપી દે નહીં તો આ વિસ્તારની જનતાએ એમના રાજીનામા માગવા માગવા માટેની ફરજ પડશે સ્મશાન તરફ જવાના રસ્તા પર કીચડ અને ઝાંખરાનું સામ્રાજ્ય હોવાથી અંતિમ વિધિ માટે ટ્રેક્ટર સિવાય જવું શક્ય નથી જેથી આ વિસ્તારના લોકોમાં નારાજગી છે વડોદરામાં હોવા છતાં વેમાલી ગામના લોકોને પછાત વિસ્તાર જેવો અનુભવ થઈ રહ્યો છે તેમની પાસેથી મસમોટા ટેક્સ તો ઉઘરાવવામાં આવી રહ્યા છે પરંતુ તેના જેવી સુવિધાઓ નથી મળી રહી રૂપેશ ચોક્સી જીએસટીવી વડોદરા